22 તારીખની સંધ્યાએ સમગ્ર ભારત સાથે TAPI જિલ્લાને સોનગઢ નગરમાં દિવાળી જેવું ભવ્ય વાતાવરણ સર્જાયું હતું. સોનગઢ કોલેજમાં 5100 દીવડાઓ સળગાવી રામ મંદિર બનાવ્યું, તો સોનગઢના દરેક ફળિયામાં મહાઆરતી, ભજનો અને મહાપ્રસાદીનું આયોજન કરી રંગોળીથી રસ્તાઓ સજાવવામાં આવ્યા. દરેક ભારતવાસીનું સપનું પૂર્ણ થયું, જ્યારે અયોધ્યા ખાતે ભવ્ય રામ મંદિર નિર્માણ થયા બાદ ગણપતિ બાપ્પા સાથે રામ દરબારની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવથી થયો. દિવસભર રેલીઓ અને મહાઆરતી, મહાપૂજા સાથે સોનગઢ જય વિજય હનુમાન મંદિર ખાતે ગણપતિ બાપ્પા અને રામ દરબારની પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ યોજાયો. જ્યારે સંધ્યા સમયે સોનગઢ કોલેજમાં વિદ્યાર્થીઓ અને પ્રોફેસર દ્વારા 5100 દીવડાઓથી જય શ્રી રામ લખી દીપોત્સવ મનાવવામાં આવ્યો. અયોધ્યા રામ મંદિરની રંગોળી તૈયાર કરવામાં આવી. સાથે જ વિદ્યાર્થીઓએ કોલેજમાં રામ ભગવાનની મહાઆરતી કરી પોતાની શ્રદ્ધા અને ભક્તિ પ્રગટ કરી. સોનગઢના દક્ષિણી ફળિયામાં બહેનો દ્વારા રંગોળી, મહાઆરતી અને મહાપ્રસાદીનો કાર્યક્રમ યોજાયો. સોનગઢ રોશની કોમ્પ્લેક્સ અને એમબીએસ ગ્રુપ ફ્રૂટ માર્કેટમાં પણ મહાઆરતી સાથે મહાપ્રસાદીનું આયોજન કરાયું. સોનગઢના મિસ્ત્રી ફળિયામાં યુવાઓ દ્વારા ઢોલ ત્રાંસા વગાડી મહાઆરતી કરવામાં આવી. આમ સમગ્ર સોનગઢ નગરના દરેક ફળિયાઓમાં ગણેશ મંડળો પર મહાઆરતી, મહાપૂજા સાથે શ્રી છત્રપતિ શિવાજી મહારાજ ચોક ખાતે ભવ્ય આતિશબાજીનો કાર્યક્રમ પણ યોજાયો. સમગ્ર સોનગઢમાં જે રીતે ફટાકડાઓ ફોડવામાં આવી રહ્યા હતા ને આતિશબાજી કરવામાં આવી રહી હતી, એ જોઈને લાગી રહ્યું હતું કે દિવાળી કરતાં પણ ભવ્ય રામ દિવાળી આજે લોકો ઉજવી રહ્યા છે. દરેક દિશાઓમાંથી જય શ્રી રામના નારાઓથી ગુંજતી TAPI જિલ્લા સાથે સોનગઢ નગરનું આકાશ ગુંજી ઉઠ્યું હતું. Reporter Bindeshwari Shah, City Gold News, Tapi.
હું શુક્લા પ્રિયંકા, સોનગઢ કોલેજની ટીવાય બીકોમમાંની વિદ્યાર્થીની છું. અમારે આજે સમગ્ર દેશમાં આપણા 500 વર્ષ પછી જે શ્રી રામજી પધાર્યા છે અને એમનું મંદિરનું ઉદ્ઘાટન થયું છે, એ સંદર્ભે આજે અમારી કોલેજમાં પણ શ્રી રામ ઉત્સવ 5100 દિવસ સળગાવીને અમારા કોલેજના બધા વિદ્યાર્થીઓના સહકારથી અમે 5100 દિવસ સળગાવીએ છીએ. એ અંગે આખા ઘરે ઘરે બધી જગ્યાએ દીવા સળગાવે છે, તો અમારે ત્યાં પણ
તમને આ 5100 દીવા સળગાવીને ભગવાન શ્રી રામ લખવાનો વિચાર કેવી રીતે આવ્યો?
બધાને જય શ્રી રામનો નારો કહેવાનો અમારો સંકલ્પ હતો.
અને આ સમયે તમે સમગ્ર દેશવાસીઓને, તમારા જેવા હજારો યુવાઓને શું કહેવા માંગો છો?
જય જય શ્રી રામ.
હું Doctor Rajeshbhai Patel, Principal, Government Arts and Commerce College, Songadh.
Sir, આજ રોજ સોનગઢ કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા જે 5100 દીવડા સળગાવીને દીપોત્સવ મનાવવામાં આવી રહ્યો છે તે અંગે જાણકારી આપશો?
આજે કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા 5100 દીવડાઓ સળગાવવાનું આયોજન કોલેજની અંદર કરવામાં આવ્યું છે. આ કોલેજના વિદ્યાર્થીઓનું જે દેશનું સપનું હતું કે 500 વર્ષ જૂનું રામ ભગવાનનું મંદિર બને, તો કોલેજના વિદ્યાર્થીઓ પણ આ નિમિત્તે કોલેજમાં પણ આજે દિવાળી જેવો ઉત્સવ ઉજવાય એ હેતુથી 5100 દીવડાઓનું સળગાવવાનું આયોજન કરવામાં આવેલું છે.
સર, કેવો સહકાર મળી રહ્યો છે?
જેમાં
વિદ્યાર્થીઓમાં કેવો ઉત્સાહ છે?
વિદ્યાર્થીઓ દ્વારા જ આ આખું આયોજન પણ કરવામાં આવ્યું અને ખૂબ ઉત્સાહભેર આખો દિવસ વિદ્યાર્થીઓ આની પાછળ ખૂબ ભારે જહેમત ઉઠાવી છે.
હું મનીષ મહાલે, સોનગઢ કોલેજનો ટીવાયનો વિદ્યાર્થી.
આજ રોજ જ્યારે અયોધ્યામાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારે આપે સોનગઢ કોલેજમાં શું કાર્યક્રમ કર્યો?
અમારા સોનગઢ કોલેજમાં આયોજન દરેક યુવાનો અને દરેક વિદ્યાર્થીઓ દ્વારા એવું આયોજન કરવામાં આવ્યું કે સોનગઢ નગરની અંદર ફર્સ્ટ ટાઈમ 5100 દીવા, જે વિદ્યાર્થીઓ વિચાર ના કરી શકે તે રીતના અમારા કોલેજના પ્રોફેસરો સાથે વાતચીત કરીને, વિદ્યાર્થીગણ સાથે વાતચીત કરી આજે કોલેજની અંદર અમે લોકોએ 5100 દીવડાઓનો પ્રોગ્રામ રાખ્યો છે.
આ સમયે તમારા જેવા લાખો યુવાઓને તમે શું કહેવા માંગો છો?
અમારી તો એક જ પ્રેરણા છે, જેવી રીતના અમારા પૂર્વજો દ્વારા રામ મંદિર માટે જે યોજના કરીને આજે રામ મંદિર ઊભું કરવામાં આવ્યું છે, એવી જ રીતે આ રામ મંદિર એક જ બન્યું છે, પણ હજુ ઘણા બધા રામ મંદિર એવા બનવા બાકી છે. એ માટે દરેક યુવાનો જાગૃત થાય, કોલેજોમાંથી, સ્કૂલમાંથી કે કોઈ બી હિન્દુ સંગઠનનું કાર્ય હોય તો ત્યાં આગળ વધી શકે.
અયોધ્યાની સાથે સમગ્ર ભારત દેશ આજે દિવાળી મનાવી રહ્યું છે. 500 વર્ષ જૂનું જે સપનું હતું, દરેક ભારતવાસીનું જે સપનું હતું, દરેક હિન્દુનું જે સપનું હતું કે એના મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામ એમની જન્મભૂમિ, જન્મસ્થાન અયોધ્યામાં ભવ્ય રામ મંદિર બનીને સ્થાપિત થાય, એ સપનું આજે પૂરું થયું. ત્યારે 22 જાન્યુઆરીને સમગ્ર ભારત દેશની સાથે, સમગ્ર GUJRAT ની સાથે GUJRAT ના છેવાડે આવેલા TAPI જિલ્લાની સોનગઢ કોલેજમાં પણ ખૂબ જોરદાર તરીકેથી દીપ ઉત્સવ મનાવવામાં આવી રહ્યો છે. આપ મારી પાછળ જોઈ શકો છો, કોલેજના વિદ્યાર્થીઓ 5100 દીવડાઓ સળગાવી રહ્યા છે. 5100 દીવડાઓથી ભગવાન શ્રી રામ લખવામાં આવ્યું છે. અહીં આપ જોઈ શકો છો કે અહીં ભગવાન શ્રી રામનું અયોધ્યાનું જે મંદિર છે એ આબેહૂબ મંદિરની પ્રતિકૃતિ બનાવવામાં આવી છે. આ રીતે આદિવાસી વસ્તી ધરાવતો, આદિવાસી વિસ્તાર ધરાવતો TAPI જિલ્લો પણ અત્યારે રામમય થયેલો જોવા મળી રહ્યો છે. હું બિંદેશ્વરી શાહ.